મારો હાહરો ફોનનો હપ્તો ભરવો છે ને હમણાં કલાક પહેલો આવ્યો તો બજાજ ફાઇનાન્સ વાળાનો ફોન કે તમારો હપ્તો ભરવાનો છે, પૈસા નહીં, શું કરો? પૈસા ક્યાં ગોતવા આવે પણ ક્યાંય રડે મારા હારા મારા કેમ બૂચ મારી ભાઈ. બૂચ મારે આપણો પહેલો નંબર આવે છે ને, એને ફોનનો બૂચ મારી નાખું, ગમે એ કાંક કરો પણ પૈસાનો હપ્તો જ ભરવો પડે ને. મારો ફોન 25,000નો ફોનની પથારી ફરી જાય. એ કપરા, ફોનનો હપ્તો ભરવા દે, 3,000 રૂપિયા લે.
રિચાર્જ ના 300 રૂપિયા
હવે હપ્તો ભરવા દે, શું કરો?
હવે તું ફોન લાવે, તું વિચાર.
એલા કપૂરે, હવે ક્યાં કરતો તો મારા પૈસાનો મેળ પડશે, હપ્તો જ ભરવો પડશે.
હું હમણાં ઓલા મોહનો જી રહ્યા, હમણાં જ પગાર લઈને આવ્યા છે, હમણાં જા.
એવું છે, શાનો પગાર આવ્યો એને?
દૂધનો.
દૂધનો પગાર આવ્યો? કેટલો આવ્યો કઈ ખબર?
એ તો મને કઈ ખબર નહીં, 20,000 જેવા આવ્યા છે.
સારું હાર એમ ને, તો બસ હું અહીંયા છું.
હોવે. હા,
સારું, તું આ શું કરે હારું?
હું બસ આ રિચાર્જ ને ગોતતો તારી પર.
એવું એમ ને, તો હેડ તું મારા ભેગા આબુ હાર્યો.
હોવે, કીધું હું ઈ મારી આવું બસ. સારું હે, તો આપણે બે જાય.
સારું હેડ.
હા, એટલે આ કોહલાથી માર તો ઘરે ફોન આવ્યો છે, જવું પડશે.
તે તાવું પડશે એમ?
હા, ઘરે કામ છે, કામ.
શું કે ઘરના
તમે જાતા હો, હું જાઉં ઘરે.
કામ છે એમ? સારું, તો તમે જાઓ, હું હેડું.
હા.
આ મારું બધું લ્યો, મોહનો પૈસા હાલશે કે નહીં? અને ડેરીનો પગાર તો આવ્યો છે, ઓલી હમાસર તો આલ્યા ગફુરે, હાલશે કે નહીં હાલે? રાવું તો છે અહીંયા, બુજ માર્યા બેટા મારા નહીં. એ મોહનો તો ઓલ્યા કાંઈક મથેરા છે ને અહીંયા કાંઈ રાવું છે, શું મથતા હશે? ઘઉં મારા બેટા સારા છે, ઘઉં તો સારા છે, વિહક બોલી થાય છે બરાબર. એ મોહનારી,
ક્યાં ગામના છો?
અલ્યા મને નથી ઓળખતા? આપણે નાનપણમાં ભેરું.
ના ભોડો, તો તમને ઓળખતો નથી. કયા ગામના છો?
અલ્યા હું તો વિદેશમાં રહું છું.
એવું છે એમ?
હવે આજ કે હમણાં 4-5 દાડાથી રેવા નતા થતા ઘરે. આપણે નાનપણમાં બે ભેગા નતા ભણ્યા?
ના હોય. અલા ભોડો, કઈ યાદ નથી, પણ યાદ દેવરાવો તો યાદ આવશે.
મારું નામ કોહળો છે, કોહળો. આપણે બે ભેગા રમતા, ઓલી ગિલોલી રમતા, ખબર ને? હા, મેં તને લગાડી હતી ગિલોલી.
ઓવે અલા ઓવે ભોડું, મને તો અલા ઓવે, આ નિશાન છે આઈકન મારે હો.
આ નિશાન એનું છે, મેં લગાડી હતી ગિલોલી એનું છે.
એ તમે છોડી હતી નહીં? હા હા, બોલો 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 બોલો, કેમ છો?
ઓવે આપણે ભેગા ના ભણતા મોટા, ભેગા રમતા, આપણે ગોટ ગોટિયા. મજામાં મજામાં, તું મજામાં?
એવું છે? હા, મજામાં. તાર તો આ ગવામાં પાણી વાળેરા પોડું.
આ શું કરો છો? પાણી વાળો રે, પાણી વાળા તમારે છે.
ઓવે, હવે પાકવા થયા, એક પાણી વાળી નાખા કાઠા થઈ.
એટલે તમે મો જોવો ને તમે જોવો, આપણે બે ભેગા ભણતા હતા. હું તો કેટલા ઉપર લેવલમાં જતો રહ્યો અને તમે તદી વાય નહીં હો.
ના હોય. હા, શું કહો ભોડું? હું તો ભોડું ભણ્યો જ નહીં, હું તો ભણ્યો જ નહીં, ભોડું ઉઠી ગયો ને હારો.
હું તો ઉપર લેવલ જતો રહ્યો. હા, તો વાત એ હારી, આપણે ભેગા મળતા એમાં તો ભણવામાં તો ઠોઠ જ હતો.
તાર પછી ભોડું હવે અમારે તો આ જો આયડા ઉભા છે, આવા નવા ઘઉં છે, બીજું કઈ નથી. આ વાળેરા પાણી.
તો હવે ગાડી બાડી કઈ છે કે નહીં?
અરે ને ગુડિયા ગાડી બે થોડે ની માને માર્ગ મારે.
બસ
હા
ગાડી બાડી કઈ લાવવાનો વિચાર ખરી?
મારા બેટો છે તો ખરી, એવો લાવવાનો વિચાર તો છે. એક ગાડી લાવી,
પૈસા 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 પૈસા.
પૈસા વાળી બડું તકલીફ પૂરેપૂરી છે, પણ હવે કરે હું આ ડોબાનું બધું કરી કરી કંટાળે હવે. હે
અરે તમે એક કામ કરશો
બોલો ને બોલો.
તો તમને હું પૈસા વાળા જ કરી ગયો હમણાં જ.
હા તો એના માટે તો મારે એના માટે શું કરવું પડશે?
રાતોરાત ફેમસ કરી ગયો હું. એટલે તમને ગીત આવડે? ગીત કોઈ
હવે ગીત તો મને આવડે છે.
આવડે છે એમ ને?
હવે
કેમ આવડે? એકવાર ગા તો હું સાંભળું.
ગૌ.
ગા ગા હો ગઈ નાખો.
હા શું કહો? હા તો કઈ નાખું. હમને તુમકો દેખા તુમને હમકો દેખા.
હા જબર જબર ઉપર શાંતિ રાખ, શાંતિ રાખ, હું રેકોર્ડિંગ કરું. હવે ગો.
તો થોડું હું એક બે વફાનું કરી નાખું.
અરે ગઈ નાખો બે વફાનો.
હા શું કહો?
હા છો
હે જાનુડી તે તો મારા કાળજા ફાડી નાખ્યા.
નાચા નાચા.
હા હા
હા હવે મોહનાથી એક મારી વાત સાંભળો તો તમને ગીત તો જબર આવડે છે, મેં રેકોર્ડિંગ કરી નાખ્યું.
હા હા હા
આપણે આ જિગ્નેશ કવિરાજ ને રાકેશ બારોટ ને વિક્રમ ઠાકોર રહ્યા ને એ અહીંના લેવલનો હું માણસ છું.
હા હા
એ મારા નથી ખબર ને, એટલે હું એટલી ઊંચી ડિગ્રી મારી છે.
હા ના હોય, મને થોડું ખબર નથી.
અહીંયા લેવલ હું ડાયરેક્ટર અહીંયાનો જ છું. એ બધું મને કામ એ બધા કલાકારો રહ્યા ને એ એના લેવલમાં હું કામ કરું છું.
હા હા
તમારે હું તમારો ગીત સારા ગાતા આવડે, તમારો હું સપોર્ટ કરું, તમે રાતોરાત ફેમસ થઈ જશો એવું હું કામ કરીશ.
ના ના બરોબર. ના હોય એવું એમ?
હા તાણે ભાઈ હોવે.
તો આ પાણી બાણી મારે વાળવાની જરૂર જ નહીં.
અને પાછી આ પાણી બાણી વાળવાનું નહીં, બ્લેક ઘોડા લઈને ફરવાનો.
મારે તો આ પાણી બાણી વાળવાની જરૂર જ નહીં પડે.
ના ના જરૂર નહીં. બ્લેક ઘોડા આવે ને, બ્લેક ઘોડા, બ્લેક ઘોડાનો મતલબ ખબર છે?
ના મારા બેટા એ ખબર નથી મને.
થાર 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 ગાડી આવે ને, થાર ગાડી 18 લાખની આવે.
હવે તો ખાવાની થાળી આવે એ તો મને ખબર છે, બીજી તો નથી ખબર.
ઈ નહીં, થાર થાર પછી સ્કોર્પિયો હોય, એને બ્લેક ઘોડા સ્કોર્પિયો ને થાર કહેવાય.
એવું નામ આવે એમ? એવું છે એમ?
હોય
મને તે નથી ખબર ભણું.
ઈ લાવ્યો હોય ને ઈ લવરા છે. આ પાણી પાણી બધું મધુર નાખી દેવાનું, તમારે વાળવાનું એવું હોય એવું હું કામ કરું.
એવું છે એમ? બરોબર. આ 2 વીઘા છે આમાં મચતા હોય, આમાં થાળ બારમાં થાળી બાળીમાં કઈ ખબર ના પડે, બધું હરખું જ લાગે.
તો બસ હવે આ દેશીમાં જ નીકળી દો ને, વિદેશી બનો વિદેશી.
એવું છે એમ?
ઓવે
હા તો કાંઈક કર હાડો હવે બીજું શું.
અરે તો હું તમને અહીંયા પણ ખર્ચ કરવો પડશે તમારે થોડો,
કેટલો થોડું ખર્ચ લાગશે?
પણ તમને મારા પર વિશ્વાસ છે?
વિશ્વાસ તો છે હો.
મને માતાની શોખ બસ તમારું કામ તો હું કરી આલીશ.
તો મારો બાળપણનો ભાઈબંધ છે, મને વિશ્વાસ ચમ ના હોય?
હા તો બરાબર, પણ ખર્ચ તો મારે કરવો તો પડશે. કેટલો ખર્ચો બોલવાનો?
કેટલો થશે?
અત્યારે તો હું ઓલી આ તમે રેકોર્ડિંગ કરાવી મારા એ હું વિક્રમ ઠાકોરને મેલું, રાકેશ બારોટને, જિગ્નેશ કવિરાજને ત્રણેયને મેલું છું.
હા હા હા
તમને પાસ કરી નાખે તો પછી હું તમને કાલે લઈને જાઉં અહીંયા ગાવા. રેડી?
એવું છે એમ?
હોય તો બસ.
હા તો કાલ તૈયાર થઈ જાઓ.
પણ 3000 અત્યારે મને આલો તો હું અહીંયાને ડિસ્કાઉન્ટ આલી દઉં અહીંયા, તે અહીંયા કામકાજ તમારું આગળ લે.
હા હા ના ના
અત્યારથી તમે અહીંયાને એમ લાગે કે ના હજી નાનો માણસ છે, હજી કોઈ આવડતું કાંઈ નથી, તો એણે 3000 આલ્યા છે, આપણને મળશે પૈસા, એટલે હું એને સપોર્ટ કરું એવું એને થશે.
હા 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 ના ના હા બરોબર છે. તો 3000માં તો મને આલો, લઈ દો તમે.
હમ હમ
અત્યારે ગોદામ તો નથી પણ ફોનમાં છે.
હમ
ઉભા રહો, હું તમને આલો. હા તો હું તમારા પૈસા નાખી દઉં હવે.
હવે
ઊભા બરોબર બરોબર, 3000 નાખી દો.
બોલો બોલો.
ઉભા રહી દો. બોલો, તમારો નંબર બોલો તો.
98 2 98.
હા, 98 2 98.
પાછળ બધું ખાલી.
હા, લાગી.
પાછળ બધું ખાલી.
એવું છે એમ?
હોવે, એમાં ન જ મારો નંબર.
હા.
કેટલા નાખશો પૈસા?
હા, 3000 મો ટ્રાન્ઝેક્શન કરું રહ્યો છું.
હા.
એક જ મિનિટ હો.
એટલે એમ નહીં, તમને તો આવડતા નહીં, તમે દેશી ને દેશી રહ્યા.
હા, તો વખત કરવાનું.
ઉભા રહો. આ થઈ ગયા, લ્યો હવે.
હા, મેસેજ આવી ગયો.
આવી ગયો, ઘંટડી વાજી ગઈ.
એમ ને?
હો, વાજી ગઈ.
તો બરોબર. હવે તમે આ ભૂલતા નહીં.
હા.
અને મને ફોન કરતા રહેજો.
હા.
અને જે નંબર હું તમારા ફોનમાં નાખી દઉં, મેસેજ કરજો, એટલે તમે મને ફોન કરજો.
સારું સારું, પણ તમને વિશ્વાસ તો છે ને મારા પર?
અરે મોટું તમારા વિશ્વની વાત જ મત કરો.
આ તો પણ આ તો તમે કને આવ્યો ને એવા ને એવા તમે મને ઓળશો નહીં ને, એટલે મારે કેવું પડે. વિશ્વાસ તો છે ને?
મને વિશ્વાસ તમારા ઉપર ખૂબ હો.
તો બસ.
હા.
હવે તો તમારું કામ થઈ જાય છે, તમે તાર બિંદાસ ઓઢીને ઊંઘો, કાલે હવારો હવાર તમે કલાકાર બની ગયા છો.
તો આ તો
બસ, એ નાચી વાળા બાવડા બાવડા.
કાલ તો હું કલાકાર બની જવાનો.
હા, કલાકાર બની જવાના 100%.
હા, બે વફાના ગીત ગઈશ તારે.
સારું હેડો તો હું હેડું હવે.
હા.
અમે ફોન કરી ગયો છું.
હા.
અને હું કાલ તમારે ફોન કરી તમને હું તેડવા આવીશ. રેડી?
સારું, તો ફોન કરજો.
સારું લ્યો.
એ ભલે.
રામ રામ. બેટા, મારા બાળપણનો ભેરું હતો અને મોહનાનું બૂટ મારી 3000 અને મારો કામ થઈ ગયો. હપ્તા ભરાઈ રહ્યા છે, હપ્તો ભરાઈ રહ્યા છે. ઓલો તો સપના જોતો રહે છે, હું કલાકાર રાતો રાત બની ગઈ, કેવો હશે એ ઓલા બેટા બાપડા ઉલ્લુ બનાવીને આવતો રહ્યો હું તો. હવે આવતા મહિને વાત, આવતા મહિને દીદી હપ્તો આવે તે દી ખરો, પણ આ મહિને હપ્તો ગયો. આવતા મહિને વળી ક્યાંક ક્યાંક કમાવા લાગ્યા. આમ નામ બેટા સોટી મંત્રી વાસી સોટી. આવતા મહિને હપ્તો તો કમાણી કરજે, નાક વળી ક્યાંક બૂસ મારશે. એની માને આપણો ધંધો શું, બૂસ મારું, કોહો બૂસ મારું.
જાતા હું તાર કેવું પાણી વાળે છે તો હું સારા છે મારા બેટા, એટલે 300 દેવા લેતા હું રિચાર્જ કામ થઈ જાય એટલું તો રિચાર્જ. શું કરો છો?
અલા આવરા આવરા ગફુરજી, કેમ છો?
હા.
બરાબર?
આવું મજામાં, તમે?
હા, દીવા હમણાં ભૂલા પડ્યા તમે.
બસ હવે આ કીધું જોતા હું ને કેમ કેમ છે ગફુરજી, શું કરે?
એવું છે એમ ને? આ થોડાક બહાર આવતા રહો, પાણી લીલા પગ થાશે એટલે આપણે કદાચ શું કે પાણી બાણી વાળા, અને આપણે આજ તો છેલ્લો દાડો પાણી વાળવાનો છે. હવે પાણી વાળવાનો આપણે નથી.
જમ?
એવું વળા આપણે હવે મોટા કલાકાર બની ગયા.
આજ તો અલ્યા પાણી વાળતા હતા.
અલા હું પાણી હમણાં જ વાળતો હતો, પણ હવે 3000 રૂપિયા લઈ ગયો અને મોટા કલાકાર જોડે ગીત ગવરાવીને મને કલાકાર બનાવવાનો છે.
ઓહો, તમા કને 3000 લઈ ગયા એમ?
હોય, મને કે કલાકાર બનાવું એમ કહેતો હતો. હવે મારે પાણી વાળવાનું આજ તો આજથી બંધ.
તો તમારું મારી ગયો બુશ એમ?
ચમલા બુશ મારી?
3000 મારા કને બુશ મારવા આવ્યો તો મેં ના પાડી.
ના હોય.
ઓય.
તો તમારા કને બુશ મારી ગયો છે?
હાઉ.
મારો બેટો મારો કરી ગયો છે ને કોહળો.
તમને સપના દેખાડ્યા ને?
અલા કોહળો તો કે હું આમ મોટા મોટા કલાકારોને ને એવાનું ઓળખું હું, હવે આને કરવો છું.
બસ.
હા.
ત્રણ લઈ ગયો એમ ને.
3000 તો હાલે તો તમારે એને પાવડા પકડવાના રે ને આના પાવડા.
હા, ઈ ના ઈ પાવડા.
મારા બેટા બાળપણના ભાઈબંધ માથે વિશ્વાસ ના કરાય હો.
ના કરાય યાર.
ગમે તેવો ભાઈબંધ હોય વિશ્વાસ નહીં કરવાનો.
હમ હમ
અને તમે શું કામે આયા બોલો હવે? મારું તો જે થયું હોય બરોબર છે, હવે મારું તો બૂસ્ટ લાગી ગયું 3000 નું, પણ તમે બોલો તમે શું લેવા આયા છો?
હું આ બસ કાલે જ જોતા હું ચમ ચમ શું કરે છે.
એવું છે એમ?
હમ
બરોબર. બોલો બાકી કેમ કેમ છો, મજામાં?
બસ કાંઈ કા તમે?
હા બસ આ બુશ મારી તમે કોરા તાર ખબર પડી કે બુશ લાગી ગયું, ને તો ચા ખબર.
હમ કોહલો મારે કને આવ્યો, મને કે 3000 હાલ.
હા હા,
એને ફોનનો હપ્તો ભરવાનો હતો એટલે.
એવું છે એમ?
હોય એટલે તમે કને લઈ ગયો.
ના હોય
મેં ના હાલે, તમે કને લઈ ગયો.
તો થોડું જાણ કરવી પડે ને તમારે પેલી, ને કે હું એને હાલો તો જ નહીં.
પણ મને શું ખબર, મારી કને હીરો એ ગયો અહીંયાથી.
તો તમારે મને કેવું પડે ને કે આ પૈસા માંગો, અમે બે ઊભા તાર તમે આવો નહીં હમણાં, તમે ઓય કને જતા બેઠા જ તા.
મારે ઘરેથી ફોન આવ્યો હતો એટલે જવું પડ્યું ઘરે.
એવું છે એમ?
હોય આ તો કીધું ઘરે જઈને પછી પાછો આવ્યો.
ના હોય, મારો બેટો 3000 નું મારી ગયો હોય.
રાતા હું બુશ ના મારી જાય. મને આવતો હતી મારી ગયો એમ ને.
હા મારો બેટો ટેન્શન બહુ ચડી ગયું છે, બોલો 3000 નું બુશ મારી ગયો.
એવું છે એમ, 3000 નું ટેન્શન ચડી ગયું.
હોય
તમે કને પૈસા પડ્યા છે
હોય થોડાક તો પડ્યા છે હવે.
તો હેડો પેક મારી આવો, ટેન્શન ઉતારા.
એવું છે એમ?
હા
હા હાલો તો પાણી તો વળશે, આપણે ટેન્શન તો થોડુંક ઉતારતા હો, સડી ગયું છે.
હેડો તાર શું
હવે કેટલા વાળા આપણે લેશે?
300 વાળું લઈ લે ને, હાલી જ રહે બે એમ થઈ રહી છે, નહીં થઈ રહી?
300 વાળું હાલી રહી છે? એવું છે એમ? એમ ને?
હા
હા તાર હાલો હવે તાર આપણે જા તાર મારી બુશ હા રેડી થઈને આવતા ટેન્શન જેવું થવા.
હેડો. હા ટેન્શન કેમ ના દૂર થાય?
હા હાડો હાડો આપણે ગફુરજી હાડો તમે હાડો.
હા પહોળા પછી થોડીક.